આકાશવાણી ભુજ સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર તેમના વિચારો રજૂ કરશે. મન કી બાત માસિક કાર્યક્રમની આ ઓગણસિત્તેરમી કડી છે. હિન્દીમાં મન કી બાતના પ્રસારણ બાદ તુરત જ પ્રાદેશિક ભાષાઓમાં તેના ભાવાનુવાદનું પુનઃ પ્રસારણ કરાશે. આ ઉપરાંત મન કી બાતના પ્રાદેશિક ભાષાઓના ભાવાનુવાદનું પુનઃ પ્રસારણ આજે રાત્રે આઠ વાગ્યે જે તે ભાષાના આકાશવાણીના પ્રાદેશિક કેન્દ્રો પરથી થશે. મન કી બાત કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણી અને દૂરદર્શનના બધા જ નેટવર્ક ઉપરાંત આકાશવાણીની website news on A I R dot com તથા ડીડી ન્યૂઝ પરથી પણ કરાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે સાંજે સંયુક્ત રાષ્ટ્રની મહાસભાને સંબોધન કર્યું હતું. શ્રી મોદીએ કહ્યું કે સંયુક્ત રાષ્ટ્રમાં સુધારા એ સમયની જરૂરિયાત છે. શ્રી મોદીએ પ્રશ્ન કર્યો હતો કે ભારતને સંયુક્ત રાષ્ટ્રના નિર્ણયની સંરચનાથી ક્યાં સુધી બહાર રાખવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે સંયુક્ત રાષ્ટ્રને પંચોતેર વર્ષ પૂર્ણ થયા તે નિમિત્તે યોજાનારી મહાસભાની બેઠકની વિષય વસ્તુ છે આપણી આકાંક્ષાઓ અને જરૂરિયાત મુજબનું ભવિષ્યનું રાષ્ટ્રસંઘ, બહુપક્ષીય વ્યવસ્થા પ્રત્યે પ્રતિબદ્ધતા અને અસરકારક રીતે સાથે મળીને કોવિડ સામેની લડત. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ કહ્યું છે કે જે કહેવું તે કરવું ના ધ્યેય સાથે રાજ્ય સરકાર બજેટમાં કરેલી યોજનાઓનો ત્વરિત અમલ કરે છે. મુખ્યમંત્રીએ ગઈકાલે સાત પગલાં ખેડૂત કલ્યાણ યોજના અન્વયે વધુ ત્રણ પગલાંમાં શાકભાજી, ફળફળાદીનો વેપાર કરનારા નાના વેચાણકારોને પોતાના માલનો બગાડ અટકાવવા વિના મૂલ્યે છત્રી વિતરણ, નાના ખેડૂતોને સ્માર્ટ હેન્ડ ટૂલ કીટ તેમજ ખેડૂતોના ખેતર ફરતે કાંટાળી વાડ યોજનાઓનો વિડીયો કોન્ફરન્સથી પ્રારંભ કરાવ્યો હતો. તેમણે પ્રતિકરૂપે પાંચ લાભાર્થીઓને મંજૂરીપત્રો પણ અર્પણ કર્યા હતા. નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ તેમજ રાજ્ય મંત્રીમંડળના મંત્રીશ્રીઓ, પદાધિકારીઓ રાજ્યના વિવિધ જિલ્લાના તાલુકા મથકોએ આ શુભારંભ અવસરે જોડાયા હતા. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પ્રવર્તમાન વૈશ્વિક કોરોના મહામારીના કારણે આ વર્ષે આગામી તારીખ સત્તરથી પચીસમી ઓક્ટોબર દરમિયાન રાજ્ય સરકાર દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવનું આયોજન રદ કર્યું છે. શ્રી રૂપાણીએ વિશાળ જનહિતમાં દર વર્ષે રાજ્ય સરકાર દ્વારા ઉજવવામાં આવતા રાજ્યકક્ષાના પરંપરાગત નવરાત્રી મહોત્સવ નહીં યોજવાનો નિર્ણય કર્યો છે. રાજ્યમાં કોવિડ ઓગણીસ વિષાણુ સંક્રમણથી સાજા થવાનો દર ચોર્યાસી પોઈન્ટ નવ શૂન્ય ટકા થયો છે. ગઈકાલે રાજ્યમાં નોવેલ કોરોના કોવિડ ઓગણીસ વિષાણુ સંક્રમણની સારવાર બાદ એક હજાર ચારસો ઓગણીસ દર્દીઓ સ્વસ્થ થતાં તેમને રજા આપવામાં આવી. આ સાથે રાજ્યમાં કોરોના સંક્રમણને મહાત આપનારા દર્દીઓની કુલ સંખ્યા એક લાખ અગિયાર હજાર નવસો નવ થઈ છે. રાજ્યમાં ગઈકાલે નોવેલ કોરોના કોવિડ ઓગણીસ વિષાણુ સંક્રમણના નવા વધુ એક હજાર ચારસો સત્તર પોઝિટિવ કેસ નોંધાવા સાથે રાજ્યમાં અત્યાર સુધીની કોરોના સંક્રમિતોની કુલ સંખ્યા એક લાખ એકત્રીસ હજાર આઠસો આઠ થઈ છે, જ્યારે ગઈકાલે કોરોનાથી વધુ તેર મોત નોંધાયા. આ સાથે રાજ્યમાં અત્યાર સુધી કોરોનાથી થયેલા મૃત્યુની કુલ સંખ્યા ત્રણ હજાર ચારસો નવ થઈ છે. કચ્છ જિલ્લામાં ગઈકાલે નોવેલ કોરોના કોવિડ ઓગણીસ વિષાણુ સંક્રમણના અત્યાર સુધીના સૌથી વધુ બેતાલીસ નવા પોઝિટિવ કેસ નોંધાયા. આ સાથે જિલ્લામાં કોવિડ ઓગણીસ સંક્રમિતોની અત્યાર સુધીની કુલ સંખ્યા બે હજારને પાર કરી બે હજાર તેર થઈ છે, જ્યારે ગઈકાલે જિલ્લામાં ચોત્રીસ કોરોના સંક્રમિત દર્દીઓ સ્વસ્થ થતાં તેમને રજા આપવામાં આવી. આ સાથે જિલ્લામાં કોરોના સામેનો જંગ જીતનારા દર્દીઓની કુલ સંખ્યા એક હજાર પાંચસો ચૌદ થઈ છે, જ્યારે જિલ્લામાં કોરોનાથી અત્યાર સુધી સત્તાવાર રીતે પાસઠ દર્દીના મોત નોંધાયા છે. હાલ જિલ્લામાં કોરોનાના સક્રિય પોઝિટિવ કેસની સંખ્યા ત્રણસો છન્નું થઈ છે. ગઈકાલે કચ્છ જિલ્લામાં નોંધાયેલા બેતાલીસ નવા પોઝિટિવ કેસ પૈકી સૌથી વધુ જિલ્લા મથક ભુજમાં શહેરી વિસ્તારમાં ચૌદ અને ગ્રામ્ય વિસ્તારમાં ત્રણ કેસ સાથે સત્તર કેસ નોંધાયા હતા, જ્યારે ગાંધીધામ શહેરી વિસ્તારમાં તેર અને ગ્રામ્ય વિસ્તારમાં એક સાથે ચૌદ કેસ નોંધાયા. અંજાર શહેરી વિસ્તારમાં એક અને ગ્રામ્ય વિસ્તારમાં બે, ભચાઉ શહેરમાં એક, રાપર શહેર અને ગ્રામ્યમાં એક એક, જ્યારે મુન્દ્રા ગ્રામ્ય વિસ્તારમાં ત્રણ કેસ તથા માંડવી અને અબડાસા ગ્રામ્ય વિસ્તારમાં એક એક પોઝિટિવ કેસ નોંધાયા હતા. કેન્દ્ર અને રાજ્ય સરકારના આયુષ વિભાગની મુખ્ય સૂચના અન્વયે પોષણ માસ અંતર્ગત જિલ્લા મથક ભુજ સ્થિત સરકારી આયુર્વેદિક હોસ્પિટલ ખાતે આગામી તારીખ ઓગણત્રીસમી સપ્ટેમ્બરના રોજ કુપોષણ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ શિબિરમાં કુપોષિત દર્દીઓની વિશેષ સારવાર તેમજ માર્ગદર્શન આપવામાં આવશે. જરૂરિયાતમંદ દર્દીઓને કુપોષણ નિવારક આયુર્વેદિક ઔષધ કીટ પણ આપવામાં આવશે. આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.